દોસ્તો, અત્યારે અમે બેટ દ્વારકા પહોંચી ગયા છીએ. આ તમે મારી પાછળ જોઈ રહ્યા છો જે આ પુલ છે ઈ, જે પ્રખ્યાત પુલ કહેવાય છે. પુલે અમે ફોટા પાડવા અને મેં કીધું અહીંથી વીડિયો સ્ટાર્ટ કરી દેવી, તો અમે અહીં ઊભા રહી ગયા છીએ. તો અમે બેટ દ્વારકા આવી, તો તમે આગળ વિડીયોમાં બનાવી રહ્યા અને આ તમે નજારો જો દરિયાનો અને પુલનો નજારો તમને બતાવું. આ છે પુલ. આ બાજુ છે દરિયો. જોવો તમે, દરિયો દરિયો, બેટ દ્વારકા. સામે હોડકો હાલે છે, ઝૂમ કરીને બતાવું તમને. જોવો તમે. આપણે સેમસંગ અલ્ટ્રા તો નથી, પણ તોય રેવાય જાય છે આપણું રિઝલ્ટ. એ બાજુ દરિયો, વચાળે પુલ. તો આ મારા દોસ્તારો બધા ફોટા પાડે છે, જોવો તમે. મેહુલભાઈ ને આ છે અમારા સંધુભાઈ નો મામાનો દીકરો, એ પણ અમારી સાથે આવ્યો છે. અને સંધુભાઈ પણ બ્લોગ બનાવે, જોવો તમે સામે. આ બાજુ દરિયો દેખાડું. આ બાજુ દરિયાનો નજારો તમે એક વખત જોવો એટલે તમને એમ થાય કે ના, દરિયો છે એમ. નજારો નજારો જોવો તમે. જો જ્યાં જ્યાં સુધી જોવો ત્યાં સુધી નકરું પાણી જ છે. આ છે દરિયો, બેટ દ્વારકાનો દરિયો. આપણે બેટ દ્વારકા નો ઇતિહાસ જાણીશું. સંત સાધુને આપણે પૂછીશું કે આ બેટ દ્વારકાનો ઇતિહાસ શું છે. તો આપણે જણાવે. લગભગ તો જાણવા મળી જ રહેશે. અત્યારે કે.
લઈ જાઓ દેખી. તમને અંદરના દર્શન કરાવીશું. પ્રખ્યાત છે તો મેં આગળ વિડીયોમાં તમને કીધું એમ. જોતા રહો. તો દોસ્તો, આપણે સુદર્શન પુલ તો દોસ્તો, તમે આ સુદર્શન પુલ વિશે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. કેટલો ખૂબસૂરત છે આ સુદર્શન પુલ, માટે તમે કોમેન્ટ જરૂર ને જરૂર કરજો ભૂલ્યા વિના. દોસ્તો, અમારી તો વાત લાગી જાય. સુદર્શન પુલેથી ઠેઠ હાલીને આવવું પડ્યું. કોઈ રિક્ષાવાળા બિહારતા જ નથી, એટલે તમે વચ્ચેથી બેહો એટલે ન બિહારી. હે સુદર્શન પુલ થી હાલીને આવ્યા છે ત્રણ કિલોમીટર અને આ પહોંચ્યા છીએ. ગયો આગળ વિડીયોમાં બન્યા રહીજો. આ જે બેટ દ્વારકા મંદિરે, દ્વારકાધીશના મંદિરે જવાનો રસ્તો છે, હાલે પગપાળા જઈ રહ્યા છે. જો તો દોસ્તો, અત્યારે મંદિર પાસે પહોંચી ગયા છીએ. થોડું દૂર છે મંદિર, પણ અહીંયા કણે પણ એવું છે કે મોબાઈલ અંદર લઈ જવા દેતા નથી. હવે આપણે આગળ જોઈએ છીએ તો મંદિર લઈ જવા દે તો આપણે મંદિર લઈ જઈશું, નકર પછી તમને ફોટા દ્વારા દર્શન કરાવીશું. બીજું તો શું કરવું, અમને પણ ઘણું ઓલું થાય છે એમ કે દર્શન દોસ્તોને ન થાય તો શું ફિલિંગ થાય દિલમાં.
मंदिर आ गया है। आपके मोबाइल
આ ઠેઠ આવ્યા અને જો તમને દર્શન ન કરાવ્યું તો અમને પણ થોડુંક ખોટું લાગે. પણ હવે અહીંથી આવે જે જોઈએ નીકળી આવે તો કઈ વાંધો નહીં. એમનો પણ પ્રોટોકોલ હશે કાંઈક, જે નિયમો પ્રમાણે હાલવું પડે તો આપણે નિયમનું પાલન કરવું પડે.
जमा कराएं और टोकन प्राप्त
તો વિડીયોમાં બન્યા રહીજો. દોસ્તો, આ મોબાઈલ અમને અંદર લઈ જવા દેતા નથી, તો મોબાઈલ અમે જમા કરાવી અને અંદર દર્શન કરી આવી. દર્શન કરી અને તમને મળશે, તો તમે આગળ વિડીયોમાં બન્યા રહેજો. તો દોસ્તો, મોબાઈલ લઈ જવા દીધા નતા એટલા માટે સોરી અને માફ કરજો, દર્શન કરાવી ન એ કે અમે તો અમને ફોટો મળશે તો હું ફોટો મૂકી દઈશ. અને અમે દર્શન કરીને આવી ગયા છે. દર્શન કરવાની પણ ખૂબ મજા આવી છે. માટે આગળ તમે વિડીયોમાં બન્યા રહો. હું માર્કેટ રખડું છું અને દરિયા કિનારે જાઉં છું. તો આ છે મંદિર તરફ જવાનો રસ્તો. જો તમે કેટલી લાઈન છે. અમે તો માંડ માંડ દર્શન કરીને આવ્યા છે. હજુ જો લાઈન છે જ છે ઘણી. અને હવે અમે જઈ રહ્યા છીએ માર્કેટ. બજારે બધી દેખાડશું તમને, બજારે શું શું વસ્તુ મળે, તો વિડીયોમાં બન્યા રહેજો. તો આ છે માર્કેટ. આ દ્વારકાના સફરમાં નથી જાય તો માર્કેટ જ આવી છે, કારણ કે દર્શન તો કઈ કરવામાં આવ્યા નથી કઈ, એટલે માર્કેટ જોવા મળે છે. તો દોસ્તો, અમે અત્યારે જઈ રહ્યા છીએ દરિયા તરફ. દરિયા કાંઠે અમે તમને નજારો જોવા લાયા છે, તો વિડીયોમાં બન્યા રહેજો. આ જોવો તમે, કેટલા હોડકા છે, નકરા હોડકા જ. આ જોવો તમે, નકરા હોડકા. હું તમને બોર્ડ દેખાડું છું, જોવો તમે બોર્ડ. એ પેલા પુલ જો, આ પુલ નહોતો ત્યારે આ હોડકામાં બિહારી અને દર્શન કરાવવા લાવતા હતા, પણ અત્યારે તો પુલ બની ગયો એટલે મસ્ત સુવિધા થઈ ગઈ છે. એટલે હોડકામાં બેસવામાં નથી લાવતા, હોડકા બંધ કરી દીધા છે. જો તમે બોર્ડ.
મસ્ત ઠંડો પવન આવે. મેહુલભાઈ પણ આવી ગયા છે, પણ આવી ગયા છે. અમારા જે હાલ્યા જાય છે અને એમના બે ધીરભાઈના છોકરા. અને આ બાજુ છે દરીયો. દરિયામાં ત્યાં અંદર ઠંડો પવન એવો આવે છે ને, તો વાત જ આવે. આ થોડીક વાર બેસી. તો દોસ્તો, અમે બેટ દ્વારકાથી અમે અમે બસ તરફ જઈ રહ્યા છીએ અને અમારા વિડીયોને આ કણે હું પૂરો કરું છું અને મારા આવા નવા વીડિયો આવતા રહેશે. હજુ તો નાગેશ્વર પણ અમે જવાના છીએ, તો આગળ વિડીયોમાં બીજો વીડિયો બનાવી છે એનો. તો એ પણ આ બેટ દ્વારકાના વીડિયો આવ્યા પછી નાગેશ્વરનો વીડિયો તમારા યુટ્યુબમાં ચડાવીશ, એટલે વીડિયો જોવાનું ભૂલતા નહીં. અને મારી ચેનલમાં નવા આવ્યા હોય તો લાઈક અને શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટમાં જય દ્વારકાધીશ લખજો. તો આવજો અને હર હર મહાદેવ, જય દ્વારકાધીશ.
Oh, these brothers my guys, know that we fly, know that they ride or die. Why they wanna move like that? Why